સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય નીદત બારોટનો આક્ષેપ, પેપર ફોડનારાઓને બચાવવામાં આવે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ નિર્ણય લઈને કબૂલ્યું કે પેપર ફૂટ્યું છે. હજુ સુધી પોલીસ ફરિયાદ નથી થઈ. નીદત બારોટે આ નિવેદન આપ્યું છે. બીસીએ સેમેસ્ટર ચારનું પેપર એપ્રિલ મહિનામાં ફૂટ્યું હતું.
બોર્ડ ઓફ મેનેજમેન્ટે ગઈકાલે નિર્ણય કર્યો અને એવું કીધું કે જે વિદ્યાર્થીઓએ બીસી બીસીએ સેમેસ્ટર ફોરની પરીક્ષા આપી હતી, જેનું પેપર લીક થવાની ફરિયાદ હતી, એને સિત્તેર માર્કના પેપરમાં હવે એ પેપર પ્રશ્નપત્ર પિસ્તાલીસ માર્કનું ગણાશે, પચીસ માર્કને એને પ્રોરેટા આપવામાં આવશે. એનો અર્થ એવો થયો કે યુનિવર્સિટીએ સ્વીકાર કર્યો કે આ પેપર લીક થયું હતું. પેપર લીક થયું હોય ત્યારે પહેલી જવાબદારી પોલીસ ફરિયાદ દાખલ કરવાની થાય. અત્યાર સુધીમાં અનેક વખત યુનિવર્સિટીએ આ રજૂઆત થઈ છે. કુલપતિએ દર વખતે એવું કહેતા હતા કે તપાસ કરીએ છીએ, બીઓએમ નિર્ણય કરશે, અને ગઈકાલે બીઓએમ ઉપર એમને ઉપરવટ જઈને ખોટો નિર્ણય કરાવ્યો. એને પ્રોરેટા આપવા હતા એ જુદો વિષય હતો, પણ પોલીસ ફરિયાદ દાખલ કરવી જોઈએ એ બહુ પ્રાથમિક માગણી હતી. ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓના નામ આવે છે એટલે બેન એમને છાવરી રહ્યા હોય એવું લાગે છે. પોતાની નવી ટર્મ પોતાને કુલપતિ પદે મળે એ ગોઠવણના ભાગરૂપે કોઈ આગળની કાર્યવાહી કરતા નથી.